નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સરકારે હવે તમામ રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા જણાવ્યું છે. આ માટે અગાઉ તારીખ 30 જૂન નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે આ તારીખ લંબાવીને 30 સપ્ટેમ્બર કરવામાં આવી છે. એટલે કે જો કોઈ રેશન કાર્ડ ધારકને 30 સપ્ટેમ્બર સુધી તેનું ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું તો અત્યારે જ કરી લેજો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેથી રેશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન બંધ થઈ જશે. વાસ્તવમાં સરકારે આ પગલું એટલા માટે લીધું છે કે કારણ કે આવા ઘણા લોકો નામ રેશન કાર્ડમાં નોંધાયેલા છે જેમને કોઈ અન્ય સ્થળે લગ્ન કર્યા છે અથવા તો સ્થળ છોડી દીધું છે અથવા તો તેમનું મૃત્યુ થઈ ગયું છે. જી હા મિત્રો, જેથી તે સરકાર ઈ કેવાયસી દ્વારા ખાતરી કરી રહી છે કે જે લોકો ખરેખર લાભ માટે પાત્ર છે તેઓ જ મફત રાશન મેળવી શકે છે. રેશન કાર્ડમાં જે લોકોના નામ છે તે તમામ લોકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે હજુ સુધી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી કરી તો પરંતુ હજી પણ તે પૂર્ણ કરી શકો છો. તેના માટે જ્યાંથી સરકાર રાશનનું વિતરણ કરવામાં આવે છે એ દુકાને જવું પડશે. આ પછી તમારે તમારી ફિંગરપ્રિન્ટ આપવી પડશે. ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. આ માટે તમારી પાસેથી કોઈ અલગ ચાર્જ લેવામાં આવતો નથી. રેશન કાર્ડમાં જે લોકોના નામ નોંધાયેલા છે તે તમામ લોકોનું ઈ કેવાયસી હોવું જરૂરી છે. તમારી ઈ કેવાયસી પ્રક્રિયા માટે 30મી સપ્ટેમ્બર સુધીનો સમય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે?